નમસ્કાર દોસ્તો, હાલમાં જ આપણા દેશના એક રાજ્યની અંદર પોલીસ છે જે જંગલની અંદર સર્ચ કરતી હોય છે. જંગલમાં જ્યારે પેટ્રોલિંગ કરતી હોય છે ત્યારે એક ગુફા મળી આવે છે અને આ ગુફાની અંદર જે ગુફાનો બહાર હોયનો હિસ્સો છે ત્યાં લાલ કલરના પડદા મળી આવે છે. જ્યારે પોલીસ ત્યાં જાય છે અને જોવે છે તો સામાન્ય રીતે સાધુ સંતો ગુફાની અંદર પૂજા અર્ચના કરતા જોવા મળે છે, પરંતુ આ ગુફાની અંદર એક મહિલા હતી અને બે બાળકો હતા. અને તેમાં પણ ચોંકાવનારી બાબત એ હતી કે આ મહિલા છે તે ભારતની નહીં પરંતુ વિદેશી હતી. આખરે આ મહિલા છે તેને પોલીસે ગુફામાંથી બહાર કાઢી છે અને ચોંકાવનારા ખુલાસા થયા છે. તો આજે જાણીએ કે આ સમગ્ર મામલો શું છે, ક્યાંની મહિલા છે, કઈ રીતે ગુફા સુધી પહોંચી હતી અને તેની સાથે બાળકો શું કરતા હતા. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. સામાન્ય રીતે ગિરનાર હોય કે હિમાલય હોય કે અન્ય ગુફાઓ હોય, જેની અંદર સાધુ સંતો છે તે તપ કરતા જોવા મળે છે, યોગીઓ છે તે પણ જોવા મળતા હોય છે અને તેની વાતો સંભળાય છે. પરંતુ આપણા દેશનું કર્ણાટક અને કર્ણાટકનો એક વિસ્તાર છે ઉત્તરી કુન્નડ, ઉત્તરી કન્નડ કરીને આ વિસ્તાર છે જ્યાં જંગલ છે, ગાઢ જંગલ છે અને આ જંગલની અંદર જે રામતીર્થ કરીને એક ગુફા છે. કર્ણાટક પોલીસ છે જ્યારે આ જંગલની અંદર તે પેટ્રોલિંગ કરતી હોય છે, તેને ત્યાં ચેક કરવા માટે જાય છે તો આ જે પોલીસ છે તેને એક ગુફા જોવા મળે છે અને આ ગુફાનું નામ છે રામતીર્થ ગુફા, જે શહેરથી ત્રણ કિલોમીટર અંદરની તરફ છે. આ ગુફા ખૂબ આ ઘનઘોર જંગલ છે, ત્યાં કોઈ માણસ નથી, ખાવા પીવાની વ્યવસ્થા ન હોય કે ન તો પાણીની વ્યવસ્થા હોય. આ ગુફાની બહાર છે તે કપડાં લટકતા જોવા મળે છે રેડ કલરના, તેના કારણે અહીંયા પર પોલીસને શક જાય છે અને એ ગુફા છે ત્યાં પોલીસ છે તે પહોંચી જાય છે. જ્યારે પોલીસ ત્યાં પહોંચે છે અને અંદરનો નજારો જોઈ છે તો પોલીસ પણ ચોંકી જાય છે, દંગ રહી જાય છે, કારણ કે આ ગુફાની અંદર માણસો હતા એ પણ એક નહીં ત્રણ હતા અને તેમાં પણ સાધુ નહીં મહિલા હતા અને બે બાળકો હતા અને એમાં પણ આ મહિલા છે તે ભારતની નહીં પરંતુ રૂસની હતી, જેના કારણે પોલીસે આ મહિલા અને આ બે બંને બાળકો છે તેને બહાર કાઢે છે અને આ મહિલાની પૂછપરછ કરે છે તો ચોંકાવનારા ખુલાસા થાય છે. આ મહિલા છે તે રૂસની નાગરિક છે. તે બે હજાર સત્તરમાં કોમર્શિયલ વિઝા ઉપર ઇન્ડિયા આવી હતી. તે ગોવામાં રહેતી હતી, પરંતુ તેના વિઝા છે તે એક્સપાયર થઈ ગયા છતાં પણ તે તેના દેશમાં પરત નહોતી ફરી. તે ગેરકાનૂન રીતે ત્યાં રહેતી હતી. ત્યારબાદ તે નેપાળ જતી રહે છે અને નેપાળથી ફરીને તે ફરી એક વખત કર્ણાટક પહોંચે છે અને કર્ણાટકની આ ગુફા સુધી તે પહોંચે છે. પોલીસનું કહેવું છે કે આ જે મહિલા છે તે કઈ રીતે જીવિત રહી, તેના બાળકો કઈ રીતે જીવિત રહ્યા એ કહેવું ખૂબ મુશ્કેલ છે, કારણ કે ત્યાં જીવન જીવવું મુશ્કેલ હતું જે ગુફામાં હતું.
આ મહિલા ખાવા પીવાનો સામાન લેવા માટે ત્રણ કિલોમીટર ચાલીને જંગલની બહાર તે આવતી શહેરની અંદર અને ત્યાંથી બસમાં બેસીને તે શોપિંગ કરતી, મતલબ કે જે ખાવા પીવાનો વસ્તુઓ છે તે લઈને પરત ગુફામાં ફરતી. ચૌદ દિવસથી આ મહિલા બે બાળકો સાથે આ ગુફાની અંદર હતા. જ્યારે મહિલા અને બે બાળકોને કાઢવામાં આવ્યા તો તેની પાસે એક શિવજીની મૂર્તિ છે તે મળી આવે છે. આ મહિલાનું કહેવું છે કે તેને શહેરી જીવન કે અન્ય જીવનથી તેને શાંત જીવન જીવવું હતું. તે હિન્દુ ધર્મ, ભારત અને મહાદેવને માને છે અને તે એકાંતમાં ધ્યાન કરવા માગતી હતી અને તે ચોવીસ કલાક ત્યાં ગુફાની અંદર ધ્યાન કરતી, શિવજીની પૂજા કરતી. આ મહિલાનું નામ છે તે નીના કુટીન કરીને આ મહિલા છે જે મૂળ રશની છે. તેની સાથે બે બાળકો હતા. એક બાળકી છે જે છ વર્ષની છે અને તેનું નામ પ્રેમા છે, જ્યારે બીજી બાળકી છે તે ચાર વર્ષની છે અને તેનું નામ એમા છે. તો આ મહિલાને પોલીસે બહાર કાઢી છે અને પોલીસે તેની પૂછપરછ શરૂ કરી છે. તો કંઈક બે હજાર સત્તરથી આ મહિલા છે તે ભારતની અંદર આવી હતી અને ભારતના ગોવામાં રહ્યા બાદ તેના વિઝા એક્સપાયર થયા બાદ તે કર્ણાટક પહોંચી હતી અને આ બંને બાળકો સાથે તે ત્યાં ચૌદ દિવસથી હતી. પરંતુ સવાલ અત્યારે એ જ છે કે ચૌદ દિવસ સુધી એ મહિલા કઈ રીતે એક કાળ જંગલની અંદર જીવિત રહી છે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અચૂકથી કમેન્ટ કરીને જણાવજો. અને આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપણો વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.